પુરજીભાઈ જય માતાજી, બચુભાઈ ભાલીયા બોલો.
જય માતાજી.
હવે આપણા સમાજના કંઈક 85 એફર છે સાહેબ, એનું શું હવે લાઈન?
ક્યાંથી બોલો?
હું બચુભાઈ ભાલીયા બોલું, બગદાણા.
હા, હું એની ઉપાધિમાં જ છું. તમે બગદાણા વાળા મારી ચિંતા કરવા માંડી ગયા.
પણ એમ નથી, પણ કહેવાનું
સાંભળો તો ખરા, તમારે સિહોર ને બગદાણા ને પાલીતાણા વાળા, તમારે ભલામણ ને તમારું ખેતર ભેળાઈ જાય ત્યારે કોઈ લુંભોય બહાર નીકળતો નથી.
પણ એ અમારે તમારી માથે જ હોય ને બધું.
ના ના, મારી માથે હોય તો સિહોર વાળાના આ ડોહા કોઈ કે બે વિડીયો નાખ્યા મારી વિરુદ્ધમાં તે પાલીતાણા સિહોર વાળાએ. તમારે ત્યાં જે ભાવનગરની અંદર હળગી જાય ત્યારે કોઈ ડોહો બહાર નીકળતો નથી, કોકના બાપના હરાજ નાખવા નીકળ્યા તમારે ભાવનગર વાળા.
વાત તમારી
હા, હું બેઠો જ છું, સાંભળો. એ તો હવે આપણે કોકના ઘરમાંથી કાગળ પાણા ફેંકવા જાય તો ડોહા મારે જ ખરા જ તે ને.
હા હા,
સામેથી હું કામ ખાવાનું હોય, કોકને ઉશ્કેરે એટલે હાલી નીકળીએ.
હા, એ તો મેં ભાડ્યું છે, ઓલા વિડીયો જોયા ને એટલે મેં
આપણને સામેથી ઉશ્કેરે ને પછી આપણે પાણા બાણા ઘા કરવા જાય તો એની જવાબદારી તો ખરી ને. હાવ થોડા 250 હતા, 250 ડોહા 85 જ રાખ્યા.
હા, પણ તો એ અત્યારે શું છે, અત્યારે તો આપણો સમાજ છે, કોને ફોન કરે?
હા, વાત સાચી છે, પણ તમે ઉપાધિ નહીં આ બાત વિડીયો નાખે છે ને કયો કે.